બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને સંસદ ઘેનીબેન ઠાકોરનું નિવેદન જિલ્લાના ચૌદ તાલુકાનો વિસ્તાર ખૂબ જ લાંબો હોવાથી તેના વિભાજનની માંગણી લાંબા સમયથી થઈ હતી જે રીતે આઠ તાલુકાઓનું અલગ અલગ રાજ્ય સરકાર વિભાજન કર્યું છે ચાલીસ કિલોમીટરની અંતરે તાલુકાઓ આવતા હોય છે અને સ્વાભાવિક ફાયદો થતો હોય છે સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લો એ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો અને ભૌગોલિક દ્રષ્ટિએ ગણવા જઈએ તો કચ્છ પછી બીજા નંબરનો જિલ્લો ચૌદ જેટલા તાલુકા નગરપાલિકાઓ અને એનો જે એરિયા છે એ ખૂબ લાંબો હોવાના કારણે વર્ષોથી બનાસકાંઠાના લોકોની માગણી હતી જિલ્લાના વિભાજન માટે દિયોદરની માગણી હતી થરાદની માગણી હતી પેલી બાજુ રાધનપુરની માગણી હતી પણ જે જિલ્લો અત્યારે અલગ કરવામાં આવ્યો એમાં એક નવા જિલ્લાની અંદર આઠ તાલુકા જૂના પાલનપુરની અંદર છ તાલુકા અહીંયા ચાર નગરપાલિકાઓ આ રીતે એનું વિભાજન અત્યારે પ્રાથમિક તબક્કે રાજ્ય સરકારે જાહેરાત મુજબ કરેલું છે તો અમારી એક જ માગણી વિભાજન કર્યું હોય નવો જિલ્લો બન્યો હોય એનો આનંદ બધાને જ હોય અને અમને પણ છે લોકો એને જે કંઈ જિલ્લા કક્ષાએ જવાનું હોય તો ઓછા કિલોમીટર ભૌગોલિક દ્રષ્ટિએ વિચારીએ તો વીસ પચીસ કેવા ચાલીસ કિલોમીટરમાં જે તાલુકાઓ આવતા હોય એને સ્વાભાવિક ફાયદો પણ થશે પણ સાથે સાથે કોઈ પણ વિભાજન કરવું હોય ત્યારે પંચાયતનું વિભાજન કરવું હોય તો પણ ગ્રામ પંચાયતનો ઠરાવ લેવામાં આવે છે તાલુકા પંચાયતનો નવો જિલ્લો બના તાલુકો બનાવવાનો હોય એ ટાઈમે પણ અનેક વખત સૂચનો લીધેલા છે આ વખતે હું માનું છું ત્યાં મારી જાણ મુજબ કોઈ ગ્રામ પંચાયતના સરપંચો હોય તાલુકાના આગેવાનો હોય ધારાસભ્યો હોય કે ચૂંટાયેલા બધા અધિકારીઓ હોય એમનો કોઈનો પણ અભિપ્રાય હું માનું ત્યાં સુધી લીધેલ નથી અને એક તરફી કદાચ આ જિલ્લાનું વિભાજન છે એટલે કદાચ લોકોને બધાને વિશ્વાસમાં લઈ અને જિલ્લાનું વિભાજન કર્યું હોત તો બધા રાજી પણ રોત પણ અંતે હું માનું છું ત્યાં સુધી ખૂબ મોટો જિલ્લો હોવાના કારણે જે વિભાજન થયું છે એના હિસાબે કંઈક ને કંઈક થોડા ઘણો લોકોને ફાયદો થશે